Dabhoi તાલુકાના કુકડ ગામ વસાહતમાં છેલ્લા વીસ વર્ષ ઉપરાંતથી રહેતા વસાહતીઓ માટે મૃત્યુ થાય ત્યારે સ્મશાનને જોડતો કાચો માર્ગ હોય, ચોમાસાની ઋતુમાં અગ્નિ સંસ્કાર કરવા માટે તકલીફ વેઠતા ગ્રામજનો. ખાસ કરીને ચોમાસાની ઋતુમાં અગ્નિ સંસ્કાર માટે જતા સ્મશાનને મોટી આપદા. ગામથી અંતરિયાળ અંદાજિત દોઢ કિલોમીટર દૂર આવેલ સ્મશાન સુધી પહોંચવાનો માર્ગ અત્યંત દુર્ગમ અને કાચો હોવાને કારણે આજે પણ ગામમાં મૃત્યુ થયું હોય તો સ્મશાને જતા ગ્રામજનોને કાચા માર્ગને કારણે મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે. મૃતદેહને ટ્રેક્ટરમાં લઈ સ્મશાને જતા ગ્રામજનો કે ટ્રેક્ટર પણ કાદવ કીચડવાળા માર્ગ વચ્ચે ફસાઈ પડ્યું હતું, તો અન્ય ગામમાંથી બીજું ટ્રેક્ટર મંગાવી મહામુસીબતે મૃતદેહ મૂકેલું ટ્રેક્ટર બહાર કાઢવામાં આવ્યું હતું. વારંવાર આ તકલીફથી હેરાન પરેશાન થઈ ઉઠ્યા છે ગ્રામજનોને લાગતું વળગતું તંત્ર તેમજ સરકાર આ બાબતે જરૂરી ધ્યાન આપી નવીન માર્ગનું નિર્માણ કરે તેવી માંગ વસાહતીઓમાંથી ઉઠવા પામી છે. ફઝલ રજાક ખત્રી.
મારું નામ રાઠવા વિપિનભાઈ સુંદરભાઈ છે. હું કુકડ નવી વસાહતનો રહેવાસી છું. અમારે સ્મશાન કુકડ જૂના ગામથી દોઢ કિલોમીટર જેવો અંદર ખેતરોમાં છે રસ્તો, જે કાદવ કીચડ ખાડાવાળો છે, જે ત્રણ ત્રણ ચાર ફૂટ જેટલા ખાડા છે. તો અમારે ટ્રેક્ટર દ્વારા અંદર લઈ જવો પણ એટલી મુશ્કેલી છે. તો આજે અમારે મરણ થયું છે, તો એમાં એક ટ્રેક્ટર બોલાવ્યું તો એ ફસાયું, એના માટે બીજું બોલાવ્યું, તો અમારે ખર્ચો કરાવીને જે સગવડ છે તો કરાવી છે, ના હોય તો અમે કેવી રીતે કરાવે? એટલે માણસ જીવતા છે તે સુખ નથી, પણ મરે તો અમારે શાંતિથી લઈ જવાય એવી રસ્તા માટે અમારે મંજૂરી છે. તો જે તે સરકારને અમારે નિવારણ વહેલી તકે લાવે એટલી અમારે નમ્ર વિનંતી છે.
મારું નામ ગણેશભાઈ ગોરધનભાઈ રાઠવા, રહેવાસી કુકડ નર્મદા વસાહત, તાલુકો ડભોઈ, જિલ્લા વડોદરા. અમે છેલ્લા પાંત્રીસ વર્ષથી કુકડ વસાહતમાં અ, નર્મદા અસરગ્રસ્ત જાહેર થતાં અમે પુ- પુનઃ વસાહત કરેલ છે. અમને અ, આ કુકડ ગામમાંથી સ્મશાન જવાના રસ્તા જવા સ્મશાન સુધી જવા માટે રસ્તો આજ દિન સુધી બનાવેલ નથી. આ બાબતે અમે વારંવાર આ બાબતે જાણ કરવા છતાં અમને કોઈ પણ પ્રકારની સુવિધા મળેલ નથી.
કેવી રીતે લઈ જાવ?
હાલમાં અમે બે ટ્રેક્ટર દોરીને અમે સ્મશાન વિધિ કરવા માટે લાશને લઈ જઈએ છીએ.
બે ટ્રેક્ટર બંને ફોર વ્હીલ ટ્રેક્ટર લઈને જવું પડે.
વઢવાણાથી મંગાય છે.
અમે બે ફોરવર્ડ બે ટ્રેક્ટર જોડીને અમે સ્મશાન વિધિ માટે લાશને લઈ જઈએ છીએ.
તમારી શું માંગ છે?
અમારી માંગ છે કે અમારે મેં કુકડ ગામમાંથી સ્મશાન સુધીનો રસ્તો બનાવે એવી અમારી માંગ છે.
વારંવાર
આ બાબતે અમે આ- આ બાબતે અમે વારંવાર જાણ કરેલો હોવા છતાં અમારે રસ્તાને કોઈ પણ એનું સોલ્યુશન લાવતા નથી.
એટલે બાકી અમે કઈ સુધી આટલું બધું અમે કરી
જે.